તલોદ ખાતે નિર્માણ થયેલ ઓવરબ્રિજની બંને તરફ પાકો સર્વિસ રોડ બનાવવામાં આવે તેવી માંગ ઉઠી છે. તલોદ ખાતે નિર્માણ થયેલ ઓવરબ્રિજની બંને તરફ પાકો સર્વિસ રોડ બનાવવામાં આવે તેવી તલોદ માર્કેટ યાર્ડના વેપારીઓ અને સ્થાનિક લોકોની ઉગ્ર માંગ છે.
તલોદ વેપારી એસોસિએશન અ, માર્કેટના હોલમાં મળેલ અને જેનું મુખ્ય કારણ એ છે કે તલોદમાં બ્રિજ જે બને છે એ છેલ્લા બે વર્ષથી કામ ચાલુ છે અને બ્રિજનું કામ હજી સુધી સંપૂર્ણ પૂર્ણ થયું નથી અને બંને બાજુનો સર્વિસ રોડ બી નથી થયો, જે બહુ ખખડધજ અને મોટા મોટા ખાડાઓ પડી ગયા છે. વેપારીઓને તેમજ ખેડૂતોને માલ સામાન લાવવામાં અને લઈ જવામાં, ગાડીઓ ભરવામાં બી ખૂબ તકલીફ પડે છે. અને પ્લસ કે તલોદમાં જે આજુબાજુ સ્કૂલો છે, જે છોકરાઓ ભણવા માટે આવવા જવા માટે બી એમને તકલીફ પડે છે. પ્લસ હોસ્પિટલોમાં જવું હોય તો પણ દર્દીઓને બી ખૂબ પરેશાન થઈ જવું પડે છે. ઘણી વખત અડધો કલાક, પંદર કલાક લાઇનમાં ઊભું રહેવું પડે છે, તેથી કોઈક દર્દીની જાન બી જઈ શકે એવી બી પરિસ્થિતિ બની છે. તો આ પરિસ્થિતિને નિવારવા માટે અમે બધા વેપારીઓ ભેગા થયા છીએ અને કલેક્ટર સાહેબને અરજી કરવા જવાના છીએ કાલે. તો કલેક્ટર સાહેબને બધા મળી અને એનું નિરાકરણ જલ્દથી જલ્દ લાવે એવો અમારું પ્લાન છે. જો સોમવારથી જો આ સોમવાર સુધીમાં આપનો નિકાલ નહીં આવે તો તલોદ ખાતે અમે અચોક્કસ મુદત સુધી તલોદ અને એપીએમસી અને તલોદ શહેર બંને બંધ રાખવાનું એલાન કરી રહ્યા છીએ.
આજ રોજ એપીએમસી હોલમાં ચેરમેન સાહેબે આજ રોજ વેપારીઓને બોલાવેલા, તે ગમે કારણોસર એમને બહાર જવાનું થયું, પણ એ છતાં ત્રણ દિવસ પહેલાં અમે લેખિતમાં એમને રજૂઆત કરેલી કે એપીએમસીના બહાર જે પુલ બની રહ્યો છે એની બંને સાઈડ સર્વિસ રોડ જે ખાડા ખૈયા પડી ગયા છે વરસાદના કારણે, તેના કારણે ખેડૂતોને, વેપારીઓને તથા આજુબાજુ બંને છેડે સ્કૂલો આવેલી છે તો છોકરાઓને પણ આવવા જવામાં તકલીફ પડી રહી છે, તેમજ હોસ્પિટલમાં દર્દીને પણ જવા આવવામાં તકલીફ પડી રહી છે. અને આ કારણસર એપીએમસીમાં આવતા ખેડૂતોને બહાર માલ લઈને જતા આવતા ટ્રેક્ટર પણ ઘણીવાર પલટી ખાઈ ગયેલ છે, તો એના કારણે ખેડૂતને પણ હજારો રૂપિયાનું નુકસાન થયેલ છે. તો આ સત્વરે આ સર્વિસ રોડ બનાવવા કલેક્ટરશ્રીને અમે એક બે દિવસમાં રજૂઆત કરવાના છે, અને જો તે છતાં પણ આ સર્વિસ રોડની તૈયાર નહીં થાય તો અમે અચોક્કસ મુદત સુધી એ તલોદ બંધ, તલોદ તથા એપીએમસી એ માર્કેટયાર્ડ બંધ રાખવા અમે એ જાહેરાત કરવાના છે.